Surat સચિનમાં ચકચારીત લૂંટ વિથ ફાયર અને હત્યાની ઘટનામાં મુખ્ય આરોપીની ધરપકડ કરાઈ છે. બિહારથી સચિન પોલીસે આરોપીની ધરપકડ કરી છે. બિહાર ટાસ્ક ફોર્સ પોલીસ દ્વારા આરોપીની આર્મ્સ એક્ટમાં ગુનામાં ધરપકડ કરી હતી, જે આરોપીના ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવવામાં આવ્યો હતો. આરોપી પિન્ટુ પાસવાનની ધરપકડ કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું છે. જુલાઈ મહિનામાં ચાર જેટલા આરોપીઓએ લૂંટ કરવા આવ્યા હતા. સમી સાંજે જ્વેલર્સ વેપારી પર ફાયરિંગ કરતા વેપારીનું મોત થયું હતું. જે લૂંટ વિથ ફાયરિંગ અને હત્યાના કેસમાં આરોપી પિન્ટુ પાસવાન છેલ્લા 5 માસથી ફરાર હતો. વારંવાર આરોપીની ધરપકડ કરવા ક્રાઇમ બ્રાન્ચ સહિત સચિન પોલીસ બિહાર ખાતે તપાસ અર્થે ગઈ હતી, પરંતુ આરોપી મળી આવ્યો ન હતો. જ્યાં અંતે બિહાર ટાસ્ક ફોર્સ પોલીસે આર્મ્ડ એક્ટના ગુનામાં ધરપકડ કરતા સચિન પોલીસને માહિતી મળી છે. સચિન પોલીસે બિહાર ખાતે કોર્ટમાં રજૂ કરી ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવ્યો છે. વધુ તપાસ સચિન પોલીસે હાથ ધરી છે.
સચિન પોલીસ સ્ટેશન ની અંદરમાં એક લૂંટ વિથ મર્ડરનો જે બનાવ બનેલો હતો, શ્રીનાથજી જ્વેલર્સ જે આપણે સચિન બજારની અંદર આવેલો હતો, એમાં જે ચાર આરોપી હતા મુખ્ય, એમાં ત્રણ આરોપીઓને Surat શહેર પોલીસ દ્વારા ખૂબ ઝડપથી પકડી પાડવામાં આવેલા હતા અને તેઓને ન્યાયિક હિરાસતમાં પણ મોકલી આપવામાં આવ્યા હતા અને એમના ઉપર ન્યાયિક કાર્યવાહી પણ ચાલુ થઈ જવા પામેલ છે. જેમાંથી એક આરોપી પિન્ટુ પાસવાન કરીને નાસો ફરતો હતો, તેને જે Surat શહેરના ક્રાઇમ બ્રાન્ચના ટીમો, સચિન પોલીસ સ્ટેશનના ટીમ અને જે કહેવાય ત્યાંના સ્થાનિક પોલીસ અને સ્પેશિયલ ટાસ્ક ફોર્સ બિહાર પણ ખૂબ પાછળ લાગેલી હતી. જેથી તમામની મહેનતને અંતે જે પિન્ટુ પાસવાન જે આરોપી હતો એને બિહારના પોલીસે પકડી પાડી બીદપુર થાના જે ક્ષેત્ર છે એની અંદર આર્મ્સ એક્ટના ગુનામાં એને પકડી પાડી અને નામદાર કોર્ટ હવાલે કરતા જે જેલમાં પહોંચેલા હતા. તો જે સચિન પોલીસ સ્ટેશનને માહિતી મળતા તેના વોરંટ આધારે એનો કબજો લેવામાં આવેલો છે અને હાલમાં નામદાર સ્થાનિક કોર્ટ દ્વારા એના લાંબા રિમાન્ડ મંજૂર કરવામાં આવતા આજરોજ જે જગ્યા હતી, બનાવ સ્થળ, ત્યાં લાવીને આરોપીને રિકન્સ્ટ્રક્શન પંચનામું, જે રીતે બનાવ બન્યો હતો તેનો સંપૂર્ણ સ્થળ ઉપરનું જે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે અને એના ડિજિટલ એવિડન્સ પણ કલેક્ટ કરવામાં આવેલા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.